મોંઘેરા મહેમાન આવી ગયા જો. પેકિંગ કરવાનું છે પણ એમાં રોસો શું કરવા સારો રજા. મહેમાને આવીને સીધી કપડાની બાકાજી કે બોલાવી છે, કેમ કે કાલ જવાનું છે. આમ મોઢું દેખાય ને ભાઈ.
ટૂંકો લાગે.
તો ભાઈ રાતના વાગી ગયા છે એક અને આપણે આવી જશે ભાઈ નાસ્તાની. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ હવે ફૂલે ફૂલ પ્લાનિંગ શરૂ થઈ ગયું છે ને ફૂલે ફૂલ તૈયારી તડામાર થવા મળી છે. ગરમી કેવી છે?
ગરમી બહુ છે કે સહન થતું
સહન નથી થતું એવું છે એમને. અને ભાઈ વિપુલભાઈ આવી ગયા છે. નહીં નહીં નહીં, અને અમારે જવાનું છે ભાઈ બાબરા, કેમ કે ભાઈ બધા મહેમાન આવે છે ને એટલે મહેમાનને લેવા જવાનું છે ને મહેમાનને ખરીદી કરવાની છે. આપણે તો ભાઈ જથ્થા બંધ ખરીદી કરી નાખી, વ્લોગમાં આપણે ક્યાં નથી લીધું, પણ હમણાં બધું બતાવીશું પછી હમણાં જાવીને એટલે બેગ પેક કર્યું ને તો એ બતાવી છે જે કપડાને એવું ફિટિંગ કરવાનું બાકી છે ને ભાઈ ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. હવે વડીલ આવ્યા આવે છે, આવી જાય એટલે તમને બતાવું ને સીધા ઓન the way થઈ જઈશું બાબરા તરફ. તો ભાઈ ત્યાંથી છે ને સીધા તે અમારે એક વડીલને છે ને ખરીદી બાકી હતી છે, એટલે જો આવી ગયા આપણે કપડાં લેવા. એ હું બાકી છે જે તમારે ખરીદી કપડાં લેવાની જ બાકી છે? એ નહીં જવાબ દે એટલે ન દે તો કાંઈ નહીં, એવું લેવું છે એમ બતાવીશો. ઠીક હાલો હશે, હાલો એ ભલે ખરીદી કરતા, આપણે બેઠા હાવ નવરા આજ તો, એટલે પછી કાંઈ નહીં કામકાજ. અને મહેમાન હાલ્યા આવે છે, હવે આવે એટલે તમને મુલાકાત કરાવું. ભાઈ ટ્રીપ એક નંબર કરવાની કા આવવાનું ને ટ્રીપ. હા ભાઈ જો આ આવવાનું છે. હાલો કન્ટિન્યુ વિડીયો બની. મોંઘેરા મહેમાન આવી ગયા જો, ઠેલા લઈ લઈને ફૂલ તૈયારીમાં. મહેમાને આવીને સીધી કપડાની બાકાજી કે બોલાવી છે, કેમ કે કાલ જવાનું છે. આમ મોઢું દેખાય ને ભાઈ.
ટૂંકો લાગે છે. વાહ વાહ વાહ, રામ રામ રામ.
એ રામ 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 રામ.
જો કપડા લેવા આવ્યા તો આ શર્ટ કેવો લાગે છે કોમેન્ટ કરી દીજો જરીક.
આછું મારમાં આછું મારમાં લે. અને આ કઈ બીજો છે. એ રામ,
ફોન તો સીધો રાખ બાપા.
એ સીધો જ છે. કપડા લેવાનું તારે તે એ ઠેલા કેટલા લઈને આવ્યો આમ જોતો, એક બે ને ત્રણ. એટલે ક્યાંય નાટક રમવા જાવશો હે? ક્યાંય રહેવા જવાનું?
પણ આમ રાખ ને, મારે શર્ટ કાઢવો છે.
હા તો કાઢી નાખ ને પણ. અને અમારે જમાઈ આવી ગયા. શું હાલે જમાઈ?
ઓય બંધ કરીને ને ટ્રાય કરી જાય.
હાલો ને ભાઈ, હવે મારે નહીં મોડું થશે, વિપુલભાઈ થશે. આ હા ને એને એને મનમાં એને મનમાં છે નો વહેમ રહી ગયો છે એટલે કાતરું મારે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે બસ આપણું બધું પતાવી દેવી.
મને ટૂંકો લાગે છે આ શર્ટ.
અને ભાઈ ટ્રીપ ઉપર જવાનું છે, બધું આગળ જોતા રહીજો કા, બરોબર ને? કહેવાનું નહીં ક્યાં જવાનું છે, ખાલી જવાનું છે કીધું મેં. હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. ભાઈ ખરીદી ડન કન્યા છે ને, ઠેલા ને ઠેલા ભરી લીધા છે. હાલો હવે હવે કઈ સાઈડ જવાનું હે?
હે,
નવી ટ્રીપ માટે બધા તૈયાર થઈ જાઓ. જોરદાર મસ્ત બ્લોગ આવવાના છે, કઈ ઘટે નહીં.
નવા નવા બ્લોગ આવવાના છે અઠવાડિયું.
તો ભાઈ હવે રસ્તામાં જતા હતા ને તે ભાઈ સ્પોન્સર જડી ગયા અમને દાળ પકવાનના.
કોણ છે તું નહીં?
હા, એનો ઈ છે ને પાછો આપણને કે છે.
ખાવા ઉપર ફૂલ ફોકસ. જો હાલો, કાંઈ વાંધો નહીં, બધા ખાવા માંડ્યા, આપણે ખાવા માંડ્યું. હાલો દાળ પકવાન તમારે ખાવા જ ન આવતા. તો ભાઈ ફરવા જવાનું ફૂલ પ્લાનિંગ થઈ ગયું છે ને હવે ભાઈ બધા શું કહેવાય બધાની, ના ના ભાઈ કેન્સલ નહીં કર્યું, જવાનું જ છે ને.
કેન્સલ રાખ્યું ફરવા જવાનું.
તો આપણે આપણી જોડ છે ને ફિટ કરાવવા આવી ગયા. બે જોડ છે, એક ઓલા ખાનામાં પડી છે ને એક અહીંયા છે.
હે,
હવે આ અમારા દરજી સાહેબ વડીલ ફિટ કરી દે ને એટલે જ આવીને અહીંયા જો ક્યાંય વાદળા નહીં તોય વરસાદ આવે છે, જો માથે અવાજ આવતો છે.
પણ કહું છું અડધે સુધી આવે એમ ક્યાં તો તેડી જાવ.
અને બોસ જવાનું છે ને અમારે, હું નામ આશીષભાઈ, હા જમાઈ
જમાઈ. હવે આજ પછી એનું નામ આપણે એક વ્લોગમાં લેવાનું થતું નથી.
નથી
જમાઈ.
પૂછી તો જો.
પણ પપ્પાએ ના પાડી એનું જમાઈ નહીં કહેવાનું મારા છોકરાને.
હું હે એવું કીધું છે કઈ?
ના તો
આ
ના ના.
તો
ધમો કહેતો હતો
હે તમે એવું કીધું?
જો.
તમે ભેગા થયા હતા?
હા હારું હારું હાલો.
હાલો આશીષ મીઠા.
હા બા આશીષ મીઠાપરા.
ફોન પણ ફોન કરીને પૂછી તો.
હા કઈ વાંધો નહીં. અને આ ભાઈને છે ને જો લપ હાલે છે જો
હે,
બાય જા, બાય જા, બાય જા.
બાજા બાજા, કેમ કે ભાઈ એકલા એકલા અમે છે ને બધા એકલા એકલા ફરવા જઈએ, એટલા સેવી ને એટલા સેવી, એકાદ બે જણા આજે આમાં એડ થાય, કોઈ લેડીઝ કેરેક્ટર નથી ને.
અવાજ નહીં આવે. પણ પૂછવામાં શું વાંધો તને કઈ?
આ ભાઈને જો એ હાટું જો ઘરે તોડે હાલે, જો રાડ્યું નાખે ક્યારનો.
પણ હું તને કહું એમાં સમજાય કે ન સમજાય?
જો જો પણ એમાં રોસો શું કરવા સારો રીજા.
હે
જા તું બહાર કાઢી લે ને તેડી લે જા.
હા જા જો હાલો એ બાતે ભાઈ આપણી જોડ ક્યારે તૈયાર થાય?
હે, હા, એમ તો કહું છું તને.
હા વડીલ
કર દે એક કટિંગ કરી નાખ.
હાલો કાંઈ વાંધો નહીં. એને હજી છે ને હાથે માઠમ વહી ગઈ ને તો એ આમ જો સીવવાનું માર્કેટ એનું કેટલું જો
તાર તાર ક્યાં પેલા ખા વાળ પાણી કરીને થવાનું હતું
વાળું પાણી કરીને બહુ મારું નીચે બહાર જવાનું થાય એવું છે.
ક્યાં તા?
એ ક્યાંક જવાનું છે પ્લાનિંગ, ઓલું શું કહેવાય જવાનું છે, વાત થઈ હતી. હાલો એ કાંઈ વાંધો નહીં.
એને મહેમાન આવે ને ત્યારે જ બહાર જવાનું હોય.
હવે આગળ કન્ટિન્યુ તમે બ્લોગમાં બની રહેજો. ઠેલા બેલા પેક કરીશું અને બધું કમ્પ્લીટ કરીશું.
હમ, આ બાજુ કરતો
હવે જો હવે જો એ ઘરે સમાધાન થઈ ગયું, હું છું હે
તારે હે ને મહેમાન આવે ને તેથી જ બહાર જવાનું હોય.
ભાઈ એમ નહીં ઈ
અને તાર બહાર જવાનું ને તો તે તે દી અમને કહેજે, અમને આવી કા.
હા ભગાભાઈ, જ્યારે મહેમાન આવે ને ત્યારે જ એને બહાર જવાનું થાય, તો તો તેડાવે જ નહીં.
તેમ નહીં, આ હુડા કેમ જાય, જીભ કેમ સોટે છે?
હા, જ નહીં જાય વળે.
એમ નહીં, એની જીભ કેમ સોટે છે?
હા, ને ઈ બી આડી વાત નહીં કે.
બાય જાશે ને હમણાં એટલે.
હં
હા જો બાજા ખીજાણા એ લ્યો, કાંઈ વાંધો નહીં.
તો કી જાય.
હાલો કન્ટિન્યુ વિડીયો મજા રહ્યો. તો ભાઈ જોડ કમ્પ્લીટ થઈ ગઈ છે ફિટિંગ, અને અમારે વડીલ જોડ અમારી ફિટ કરી છે અને ત્યાં લાઇટ વહી ગઈ.
લાઈટ બહુ હેરાન કરે.
મારી ઉપર રાયડું નાખતો છે ક્યાં એને જજો એક જોડ ફિટ થઈ જાય. કાંઈ વાંધો ના. હાલો ચાર્જિંગ નથી ને આ બધા બેઠા છે. હવે આપણે ઘર તરફ નીકળવી અને એક જોડ જો અહીંયા પડી છે. આ બધું જે પેકિંગ કરવાનું છે, હાલો સીધા ઉપર પેકિંગ કરવા. તો ભાઈ આટલું પેકિંગ કરવાનું છે. તો હાલો ફટાફટ પેકિંગ કરી નાખવી અને ભાઈ કાલે જવાનું છે ટ્રીપમાં. તો મહેમાન આવી ગયા, ઘર ભેગતા થાવ ને. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ છે ને પેકિંગ કરી વાળો. હાલો.
ફાઇનલી ભાઈ આપણો ઠેલો તૈયાર થઈ ગયો છે ને આમાં ખાલી જે કપડાં ને એવું જ છે ને આ જોડે આપણે કાલ પહેરવાની છે અને આમાં ભાઈ આ જોડા છે. આટલી વસ્તુ ભારી રાખવાની છે ને બાકી ઠેલો પેક થઈ ગયો છે. હવે બીજા બધા કર્યો કે નહીં કંઈ ખબર નથી. તો હાલો બધા બહારના તો બધા આવ્યા છે, મહેમાન આવ્યા છે એટલે કે ભાઈબંધો આવ્યા છે બધા વીડિયો આવ્યો છે બધા, તો એ બધા તો પેકિંગ કરી જ નાખેલું છે. એ બધા પેક કરી કરીને આવી ગયા છે. તો કાલ જવાનું છે આગળ છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે આગળ જાવી બધી હું કેવી તૈયારી હાલી બતાવું. તો હાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહો. કોણ કોણ છે બધી તમને કાલના બ્લોગમાં ખબર પડશે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહો. ભાઈ પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે મહેમાન બીજા આવી ગયા છે. હું પાછો વયો જતો બહાર અને આ બધાને જમવાનું હતું અહીંયા શત્રુભાઈના ઘરે. આપણે કીધું પણ આપણે ત્યાં આવ્યા નહીં. નાના માણસો ત્યાં ન આવે, ગરીબ માણસોના ઘરે ન આવે, સમજ્યા?
ગરીબ માણસ ઘરે ન આવે.
કેમ કે આપણું ઝૂંપડું નાનું રહ્યું ને એટલે એ બધા અમીર વીઆઈપી બધા યુટ્યુબર રહ્યા એટલે ન આવે આપણે ત્યાં, કાંઈ વાંધો નહીં ભાઈ. જ્યારે ભગવાન મોટું ઝૂંપડું કરશે તો એ આવવું હોય તો આવે, બાકી આપણે તો બહુ કાંઈ પછી કીધું કેટલું કીધું પણ ન્યા ખાવાનું એટલે ન્યા જ ખાવાનું છે, કાંઈ વાંધો નહીં. આ બધું હતું ને બધા વાળું પાણી કરી લીધા છે ને હવે માંડી દીધી છે ભાઈ હુંવાણ. કેમ કે ભાઈ વહેલા ચાર પાંચ વાગે નીકળવાનું છે ને અમારા આ વડીલને સીવવાનું કામ નથી ખૂટતું કા કાવડિયા સાપે છે ભાઈ. વહેલા ચાર વાગ્યા લગીના કાવડિયા સાપવાના, કાલી કાવડિયા બધા જુનાગઢ ઉડાડવાના કા. ઓય ઉડાડ છે એમ ખૂટી ગયા કેમ કોઈ નહીં થાય છે. ધમભાઈ આવી જશે એને મળાવ્યા આપણે સંજયભાઈ આવી જશે.
તારી જેવા બધા બાકી રાખીને વહી ગયા.
હે
તારી જેવા બાકી રાખીને
પણ મેં શેવડાવ્યા જ નથી આજકાલ, એમાં મારી જેવા કેમ.
તારી જેવા તારું ક્યાં
અને ભાઈ આપણે પ્રવીણભાઈ આવી ગયા. પ્રવીણભાઈ જય માતાજી.
જય માતાજી નીલેશભાઈ, કેમ છે? મજામાં ને?
મજા મજા જો શું હાલે?
જવાનું છે ને હવે આપણે?
હા સવારમાં ભાઈ જવાનું છે ને. બોલે ની બોલે ની વીંટી દાન કરી દીધી આપને.
રામ રામ કરીને વીટે સરી ગયો.
રાખજો હો.
રામ રામ કર્યા તેની વીંટી મારા હાથમાં આવી કીધી કે વીંટી સરી ગયો. બોલો તમે હરખી રાખો, હાચી છે.
અત્યારે યાર એક તો મોડા વરસના તમે સોરી જાવ, કેમ ભેગું કરવું?
એ હવે મેં સોરી નથી નીકળી ગઈ.
લઈ ગયા તોય
કાંઈ વાંધો નહીં, હાલો એમ રાખો બસ.
કાંઈ વાંધો ના. હાલો,
શું છે કાલનું પ્લાનિંગ?
કાલનું પ્લાનિંગ છે.
ઠેલા બેલા પેક કરી વળ્યા?
ઠેલા બેલા પેક થઈ ગયા છે.
આ ઠેલો પડ્યો એ કોણ?
વહી જતા પણ ઠેલો પેક કરાવવા લાગશે.
આ ઠેલો કોનો? આ ઠેલો કોનો? દાંત નથી કાઢવા, વ્લોગ તો બનાવે ગયો પણ સમય ઘડીક તમે અને આશીષભાઈ મીઠાપરા તમે ઘડીક ચાંજી રાખો.
આમ નામ કરીને પાંચ પાંચ મિનિટ નો
આ આ ઠેલો કોનો ને
ત્રણ ચાર મિનિટ વધારે લે.
આ ટાઈમ બીજું કાંઈ નથી કરતો.
બધા
આ હે ને ટાઈમ વધારવાનો ધંધો છે.
ટાઈમ નહીં પણ આ દાંત કાઢવે છે
બ્લોગ લાંબો કરવાનો ધંધો છે, બીજું કાંઈ નથી.
હા, હા. એટલે ખોટે ખોટું હે ને રેવાય ગયું.
એવું કઈ નથી. આ તો
આમ જો આ બાજુ કઈ પાંચ મિનિટ નો કટકો હતો ને એમ કરીને આ દસ મિનિટ નો વ્લોગ પૂરો કરશે. તમારે જોવું હોય ને તો જોઈ લેજો, એક ક્લિપમાં બધી ભોળીઓ માર દે એટલે પૂરો.
ના ના હજી તો ભાઈ બનાવવાનો શું છે તો અહીંયા બાર વાગ્યા લગીને નાસ્તો કરી બધું બતાવવાનું. તો હું પરવીનભાઈ તમારો ઠેલો છે? કાંઈ નહીં.
હાલો ઘડીક રન મળ્યા. હાલો તો ભાઈ રાતના વાગી ગયા છે એક અને આપણે આવી જશે ભાઈ નાસ્તાની થેલી લઈને મોટી જબરી. અને અમારા પ્રવીણભાઈ ને હરખા મળાવ્યા નતા. પ્રવીણભાઈ જય માતાજી. પછી તો દાંત નગરા કાઢ્યા હતા, દાંત કાઢી કાઢીને ભૂખ લાગી ગઈ ને રાતના એક ચોકા.
જય માતાજી. ભૂખ લાગી ગઈ, દાંત કાઢી કાઢી બહુ ભૂખ લાગી.
હાલો કઈ વાંધો નહીં, આ ભાઈ એડિટિંગમાં ધ્યાન છે, કઈ વાંધો નહીં. હાલો નાસ્તો કરી લેવી. હા એ કટ થઈ જાય. હાલો નાસ્તો કરી લેવી. હા એ કટ મારી દે. હાલો ભાઈ હાલો નાસ્તો કરી લેવી. આ જોડ્યું તૈયાર પૂરી નહીં કરવા દે એવું લાગે છે ને તને, દાંત કીધું કીધું. અને ભાઈને આજે એક કરોડ નો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, કા ફરમાઈશ નો પૂરી થઈ ગઈ.
આમ નાખી દો.
કઈ વાંધો નહીં, તો હાલો હવે નાસ્તો કરી લેવી.
હા તો બર્થડે બનાવ્યો તો વિપુલભાઈ,
હાલો બર્થડે વિડીયો બનાવ્યો.
એ બધું રહેવા દો. લિપસ્ટિક મારવાની હોય ને એટલે વાંધો નહીં.
બર્થડે વિડીયો બનાવ્યો તો વિપુલભાઈ નો.
હાલો કઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયો મજા નાસ્તો કરી લે. તો ભાઈ આટલો નાસ્તો આવી ગયો, કુરકુરિયા પુરકુરિયા અને સોડા છે.
ખોલો ખરા, ખોલો ખરા.
હે આ ભાઈ ખમણભાઈ એટલી બધી ઉતાળ યાર, બ્લોગ તો બનાવી રહ્યો છો. તો હાલો નાસ્તો કરી લઈએ, બરોબર ને?
અરે હું થોડોક ઉતારી
શું થાય છે? હા અને આ બધાને છે ને આજ બધાને એવું છું, આને ત્રણ મિનિટ નો વ્લોગ છો, આને ત્રણ મિનિટ નો વ્લોગ
બ્લોગ બનાવીએ પછી પેલા ખાવા.
મારે સાત મિનિટ નો છો તો
છો. તો તું કહેતો હતો ને મારે કટકા ઘટે.
એ આને ઘટતા હતા.
ઠેક, આને ત્રણ મિનિટ નો વ્લોગ છો અને મારે ત્રણ મિનિટ નો વ્લોગ છે, એટલે આજ લંબાયું છે કા.
મારે મારે થઈ ગયો કમ્પ્લીટ અપલોડ.
અને આને વ્લોગ લાંબુ કરવાનો હતો એટલે છ મિનિટ કીધી. હું છું
જીગો સોલંકી હઈ,
બરફ.
લ્યો બરફ થઈ ગયો જો.
જીગો સોલંકી.
કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લેવી. જો જો પ્રવીણભાઈ બાકાજી બોલવા માંડ્યા છે, કેમ કે પૂછ્યા થઈ ગયા દાંત કાઢી કાઢીને. હાલો નાસ્તો કરી લેવી.
માપ લીધું તું.
તો ભાઈ રાતના લગભગ છે ને બે વાગવા આવ્યા જો, પણ એ જે ભાઈનું કામકાજ અમારે પત્યું નથી, એ જે ઘણું બાકી છે. અને આ ભાઈ અમારે બ્લોગ કાલનો ચડાવે છે, આ ભાઈ કાલનું એડિટિંગ કરે છે થંબનેલનું, ને આ ભાઈ અમારે કપડાં સેટ કરે છે. તો હાલો હવે હું સુઈ જાઉં હો ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આયા તે હવે આ વ્લોગને પૂરો કરી દેવું. વિડીયો કેવો લાગ્યો બધા કોમેન્ટ કરી દેજો. અને બાકી બસ આ સાથે એનો વ્લોગ પૂરો કરીશું. ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધીમાં બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરી નાખો. Bye bye.